ચાલને પેરું જઈએ મેરે રે મેરે જઈએ રે અને આનંદ માણીએ રે. આ વાત છે નવસારીની. હા, નવસારીમાં અમે યોજાયું છે એક ખૂબ સુંદર આયોજન. શું છે આયોજન તેને માહિતી આપવા માટે તમારી લોકપ્રિય ચેનલ નવસારી લાઈવમાં અમે લઈને આવ્યા છીએ અમારો કાર્યક્રમ બજારમાં, કે જ્યાં જઈને ખરીદી કરવાથી તમને થશે ફાયદો. તો આ બજારમાં અમે લઈને આવ્યા છીએ નવસારીમાં યોજાયેલા ટ્રેડ ફેરમાં. હા, નવસારીમાં મેગા ટ્રેડ ફેર યોજાયો છે. Navsari District Chamber of Commerce and Industries અને આશીર્વાદ માર્કેટિંગ દ્વારા આ ટ્રેડ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે ટ્રેડ ફેર યોજાય છે, પણ આ વખતે જગ્યા બદલાઈ છે. આ વખતે જે જગ્યા છે એ આપ જોઈ રહ્યા છો તે રીતે નવસારીના અગ્રવાલ કોલેજ રોડ પર આવેલા ઇસ્કોન મંદિરની સામે આ આયોજન કરવામાં આવ્યું છે, કારણ કે વિશાળ જગ્યા છે અને આ વિશાળ જગ્યામાં આ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ ટ્રેડ ફેરનું આયોજન કરવામાં જે આયોજકો પૈકીના કેટલાક લોકો અહીંયા ઉપસ્થિત છે, એમાં ખાસ કરીને આશીર્વાદ માર્કેટિંગની ટીમ પણ અહીંયા ઉપસ્થિત છે અને ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝના જાણીતા ચહેરાઓ પણ અહીંયા ઉપસ્થિત છે. તો આ તમામ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. તો નવસારીમાં આ ટ્રેડ ફેરનું આયોજન કરવાનું જે પ્રયોજન છે એ આશીર્વાદ માર્કેટિંગ બહુ વર્ષોથી કરતું આવ્યું છે. તપનભાઈ, શું આયોજનનો ઉદ્દેશ્ય છે અહીંયા તમારો?
લોકોને નવી પ્રોડક્ટ્સ મળે અને સારા ડેમોન્સ્ટ્રેશનનો લાભ મળે.
શું કરવા અમે અહીંયા જ આવીએ? નવસારીમાં તો બધી બહુ દુકાનો છે, શા માટે અમારે ટ્રેડ ફેરમાં આવવું જોઈએ? મારું હું અથવા તો મારો કોઈ ગ્રાહક અથવા તો મારો કોઈ દર્શક શું કરવા અહીંયા આવે?
અહીંયા આવે એનું કારણ છે કે અહીંયા નવી નવી પ્રોડક્ટોનું ડિસ્પ્લે પ્લસ એક્ઝિબિશનનું ડિસ્કાઉન્ટ એ લોકો સ્પેશિયલી આપતા હોય, જે એ લોકો એ લોકોની દુકાને ના આપતા હોય. દુકાને ડિસ્કાઉન્ટ હોય પણ એના કરતાં એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ અહીંયા સ્થળ ઉપર ટ્રેડ ફેરમાં એ લોકોને મળે અને વિવિધ સ્કીમોનો લાભ મળે, એના માટે ટ્રેડ ફેરનું આયોજન કરવામાં આવતું હોય છે.
તો આપે જોયું, મારું કારણ એટલા માટે જ આ સવાલ હતો. તમને થાય કે જીતુભાઈ હવે તમે અહીંયા શું બતાવો છો, આ તો બધી દુકાનો અમારે ત્યાં ગામમાં ગલીએ ગલીએ મળતી હોય, અહીંયા આવવાનું શું કામ? તો અહીંયા આવવાના ત્રણ ફાયદા. એક તો ટ્રેડ ફેરનું સ્પેશિયલ ડિસ્કાઉન્ટ મળે, બીજું એક જ જગ્યાએ ઘર વખરીથી લઈને તમામ ચીજ વસ્તુઓ ઉપલબ્ધ થાય, એટલે એક મોલ જેવું કલ્ચર ઊભું થાય. નવસારીમાં આપણે એવા મોટા મોલ તો છે નહીં, એટલે આપણે જે બે ચાર મોલ છે ત્યાં લૂંટાવા કરતાં અહીંયા આવીને સારી વસ્તુ સારી રીતે જોઈને લઈ શકીએ. અને ત્રીજી વસ્તુ કે જ્યારે ટ્રેડ ફેર એટલે કે મેળો, ફેર એટલે મેળો, અને મેળામાં આવીએ ત્યારે ખાણીપીણીના પણ સ્ટોલ હોય તો ખાવા પીવાની પણ લજ્જત થાય, અને અહીંયા આવીએ એટલે મિત્રોય મળે અને મિત્રો સાથે થાય ઉજાણી, એટલે ટ્રેડ ફેરમાં આવવું જોઈએ. હરીશભાઈ, ચેમ્બરનું કામ આમ તો વેપારને વૃદ્ધિ આપવાનું છે. આ ટ્રેડ ફેરનું આયોજન કરીને તમારી બેકરીઓ, તમારી દુકાનો ને બધા ત્યાં ગ્રાહક આવતા બંધ થઈ જશે, અહીંયા બધા આવશે તો આ ચેમ્બરમાં પછી વેપાર નુકસાન નહીં થશે?
વેપારીને નુકસાન એટલા માટે ન થાય કેમ કે ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સ આ વેપારીને જ પણ પોતાની સ્ટોલ આપવા માટે કહે છે અને જે આ સ્ટોલો છે એમાંથી તમામ નવસારીના ઘણા બધા વેપારીઓ છે, જેથી કરીને એ લોકોને લાભ પણ મળી શકે અને ગ્રાહકને પણ દરેક વસ્તુ જોવાની મળી શકે. અહીંયા ઘણું બધું જે નવું નવું આવે તે પણ જોવાનું મળી શકે. એનાથી ઉલટું વેપારને ઉદ્યોગ મળે કે જેથી કરીને એ લોકો અહીંથી જોઈને જાય અને પાછા એ લોકો અમે કાર્ડ આપીએ દુકાનનું, જેથી કરીને દુકાન પણ આવી શકે, એટલા માટે આયોજન કરવામાં આવે છે.
જુઓ, એટલે આ જે વેપારીઓ ભાગ નથી લીધો ને એટલા માટે મેં આ સવાલ પૂછ્યો કે તમે રહી ગયા, જે આવ્યા ને એ એ ફાવી ગયા, અને એ ફાવી ગયા એટલા માટે કે અહીંયા બધા એટલા બધા ગ્રાહકો આવે, એ ગ્રાહકો આવે, તમારી ડિસ્પ્લે જોઈએ, તમારી દુકાનનું કાર્ડ લઈ જાય અને પછી તમારે ત્યાં ખરીદી કરવા આવે અને એ ખરીદી કરવા પણ આ બધા થયા વેપારીઓની વાત. હરીશભાઈ તો વેપારી દુકાન ચલાવે છે. આપણા જેવા સામાન્ય માણસો, આપણે તો બધા બે બે રોટલા સુધી ખાવાવાળા માણસો, આપણે અહીંયા આવે તો શું ફાયદો?
આપણે આ બધા ટ્રેડ ફેરમાં સારા સારા નવસારીના નાગરિકો આવે, એની સાથે ઓળખાણ થાય અને એના કારણે આપને બી બિઝનેસ મળે, એના માટેથી ચેમ્બર ઓફ કોમર્સ આ ટ્રેડ ફેરનું આયોજન કરે છે.
તો જુઓ ભાઈ, વેપારીને ફાયદો, આપણા જેવી પ્રજાને ફાયદો. પણ તમને થશે જીતુભાઈ આ બધું બતાવો છો, અંદર શું છે તો બતાવો. થયું ને તમને મન? તો લઈએ એક નાનકડો બ્રેક. અંદર શું છે એ પણ બતાવી દઉં. હા, પણ જોજો પછી વિન્ડો શોપિંગ નહીં કરતા, હે, આવવું પડશે અહીંયા. હા, જો પછી નહીં આવો ને તો પેટમાં દુખશે. પછી એમ નહીં કહેતા કે જીતુભાઈ તમે હાય લગાવીને પેટમાં દુખ્યું, એટલે આવવું પડશે. હા, ચોક્કસ. તો લઈએ એક નાનકડો વિરામ અને બતાવીએ શું શું છે અહીંયા ખરીદવા જેવું.
તમે તમારા સપનાનું કિચન બનાવડાવો, કારણ કે શું તમે તમારા જૂની ફેશનના કિચનથી કંટાળી ગયા છો, જે તમને સફાઈ કરવામાં વારંવાર મુશ્કેલી આપી રહ્યું છે, જેમાં જગ્યાનો અભાવ છે? તો આજે જ મુલાકાત લો અરાંચિયા કિચન, જ્યાં તમને લેટેસ્ટ મોડ્યુલર કિચન્સ માટેની વિશાળ રેન્જ મળી જશે અને સાથે જ અમારા ભવ્ય શોરૂમમાં એક જ છતની નીચે તમને કિચન વેરાયટીને લગતી તમામ સમસ્યાઓનું નિરાકરણ મળશે અને ખાસ કરીને સરળ હપ્તાની સુવિધા પણ ઉપલબ્ધ છે અને તમારા ઓછા ડાઉન પેમેન્ટ પર તમને આ સુવિધા મળશે. તો આજે જ મુલાકાત લો અરાંચિયા કિચન. વધુ વિગત માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તો બ્રેક બાદ આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો તે રીતે આ જે એક્ઝિબિશન યોજાયું છે એમાં આ અલગ અલગ પ્રકારની જે દુકાનો છે એ દુકાનોની શરૂઆતમાં આપ આવીએ ત્યારે ખાસ કરીને ઘર વખરીની આ દુકાન છે અને આ વલસાડથી આ અહીંયા સ્ટોલ મૂકવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો તે રીતે કે અકબર અલી કિચન ઇક્વિપમેન્ટ્સને અલગ છે અને ઘરવખરીની વિવિધ આઇટમો અહીંયા ઉપલબ્ધ છે. ખાસ કરીને મારા ખ્યાલથી આ પહેલીવાર આ નવસારીના એક્ઝિબિશનમાં આ પ્રકારના સ્ટોલ આવ્યા છે કે જ્યાં આપ ઘર વખરીની નાનામાં નાની વસ્તુ, એટલે કે એક ઘરના કિચન માટે જે વસ્તુ જોઈએ એ ગેસના અલગ અલગ પ્રકારના સગડા, એ નોટ ખાલી માત્ર ગેસ ઘરના નહીં પરંતુ હોટેલને લઈને અને ખાસ કરીને ઇન્ડસ્ટ્રીઝને લઈને જે વસ્તુ જોતી હશે, કારણ કે જેને અત્યારે હોટલ વ્યવસાય કરવો છે ત્યારે હાઇજેનિક ફૂડ આપવાની બહુ જરૂરિયાત હોય છે. ત્યારે હાઇજેનિક વસ્તુઓ આપવા માટે અને હાઇજેનિક વસ્તુઓ બનાવવા માટે તમારે એ પ્રકારના એસેસરીઝ જોઈતી હોય છે એ તમામ એસેસરીઝ અહીંયા ઉપલબ્ધ હોય છે. અને આ જે એ એ જે આ સ્ટોર છે એ અહીંયા જ્યારે આપણે એન્ટર થઈએ છીએ ત્યારે જ આ સ્ટોલ આવ્યો છે. અને આપ જોઈ રહ્યા છો તે રીતે કે એમાં પોપકોર્નથી લઈને નાની અમસ્તી જે માની લો કે તમારે જે કોઈ હોટલમાં આપ કોઈ મેનેજમેન્ટ કરો છો અને જે પીરસવા માટેની એક ટ્રે હોવી જોઈએ તે સ્ટોરેજ માટેની ટ્રે, તમામ વસ્તુઓ અહીંયા ઉપલબ્ધ છે. તો આ છે એક આ સ્ટોલ. આ આગળ જઈએ તો આ જે એક્ઝિબિશન છે, એક્ઝિબિશનમાં ઓટોમોબાઈલથી લઈને અલગ અલગ પ્રકારની ઇલેક્ટ્રોનિક્સ આઇટમો ઉપલબ્ધ છે, ઘરવખરીની આઇટમો ઉપલબ્ધ છે અને ખાસ કરીને ઘરના મસાલાઓની વસ્તુઓ પણ ઉપલબ્ધ છે. તો આ જે આ આખો જે એક્ઝિબિશન છે એ એક્ઝિબિશનમાં આપ જોઈ રહ્યા છો તે રીતે ડાયમંડ વેલી, હા, નવસારીના જે મફતલાલ મિલ હતી, મફતલાલ મિલમાં ડાયમંડ વેલીનો આ આ જે આખો પ્રોજેક્ટ ગયો છે તે એ પ્રોજેક્ટની પણ અહીંયા આપ જોઈ રહ્યા છો તે રીતે વિશેષ સ્ટોલ મૂકવામાં આવ્યો છે. અને આ જે સ્ટોલ વિશેષ સ્ટોલ મૂકવામાં આવ્યો છે એ સ્ટોલમાં આપ જોઈ રહ્યા છો જે ડાયમંડ વેલી જે પ્લોટની રેસિડેન્સી છે એનો આ સ્ટોલ છે. ડાયમંડ વેલી કે જે નવસારીના રેલવે સ્ટેશન પાસે આવ્યો છે, ત્યાં ખુલ્લા પ્લોટો પણ આપ મેળવી શકો છો. ખુલ્લા પ્લોટોની સાથે સાથે વિવિધ પ્રકારની ત્યાં જે આપ મકાન પણ બાંધી શકો છો. તો ખૂબ સુંદર જીએમ દ્વારા આ આખો આ પ્રોજેક્ટ છે અને એ ડાયમંડ વેલીનો અહીંયા સ્ટોલ આપવામાં આવ્યો છે. શું હશે એના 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 જે પ્લોટ છે એ પ્લોટમાં શું વ્યવસ્થા હશે, શું હશે તેની માહિતી અહીંયા બેસી જાય છે. એટલે તમારે ત્યાં સુધી જવું ન પડે, અહીંયા જ આવો અને એ જે આ ડાયમંડ વેલીને જે વિવિધ ત્યાં સોપાનો છે એ સોપાનોની માહિતી અહીંયા તમને મળી શકે એમ છે. તો આપણે સ્વપ્નાનું ઘર બનાવવા માટેથી લઈને ઘરમાં રાસચીલો માટે આ ટ્રેડ ફેરમાં આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ વિશેષ સ્ટોલ છે જે આ જીએમ ગ્રુપનો જે ડાયમંડ વેલી પ્રોજેક્ટ છે એનો સ્ટોલ છે. તો એ જ રીતે અલગ અલગ પ્રકારના અહીંયા સ્ટોલ છે અને એ સ્ટોલ્સની પણ માહિતી આપણે મેળવતા જઈએ છીએ કે શું છે સ્ટોલો અને કયા પ્રકારની છે અહીંયા. પણ એ તમને બતાવી દઈએ કે અહીંયા ચાર રોલ બનાવવામાં આવી છે. એ અલગ અલગ રોમાં અલગ અલગ પ્રકારની દર વખતે તમે ટ્રેડ ફેરમાં આવતા જાઓ છો, તમને ખ્યાલ છે કયા કયા પ્રકારે આમાં હોય છે. તો એક અલગ અલગ પ્રકારની આખી આ રો બતાવવામાં આવી છે. અને આ વખતે જે દર વખતે ફરિયાદ થતી હતી કે એકવાર અમે ઘૂસ્યા કરતા અર્જન્ટ બહાર નીકળવું પડે, તો આ વખતે બહાર નીકળવા માટેની પણ વ્યવસ્થા મૂકવામાં આવી છે. જુઓ છો આપ અહીંયાથી બહાર નીકળી શકો છો એ પ્રકારની વ્યવસ્થા છે, એટલે આખું ના ફરવું પડે. તમારે જે સ્ટોલમાં જવું હોય એકવાર જોઈ આવ્યા પછી પાછું તમારે ખરીદી કરવા માટે દર વખતે એવું થતું હતું કે તમારે પાછી લાઇનમાં જવું પડે, પણ આપ જે સ્ટોલમાં જોયા પછી ખરીદી કરવા પાછા આવો તો સીધા તમે એ સ્ટોલ પર જઈ શકો, એ વ્યવસ્થા પણ અહીંયા કરવામાં આવી છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
તો વિવિધ હોમ એપ્લાયન્સીસની સાથે સાથે અહીંયા સિયારામ સ્કેલનો પણ સ્ટોલ છે. હા, અહીંયા વિવિધ પ્રકારના વજન કાંટા. આજકાલ તો આપણે હેલ્થ કોન્શિયસ બહુ થઈ ગયા છે, એટલે આપણે પોતાનું વજન કરવા માટે અને સાથે સાથે આપણે જો વેપાર ધંધો કરતા હોય તો વિવિધ પ્રકારના સ્કેલ, કારણ કે સ્કેલ માટે હવે લાયસન્સોની બહુ જરૂર હોય છે, પરંતુ અહીંયા લાયસન્સવાળા સ્કેલ, પરંતુ એની સાથે સાથે નોટ ગણવાનું મશીન સહિતની ચીજ વસ્તુઓ અહીંયા જે સિયારામ સ્કેલ છે એ એ સિયારામ સ્કેલ પર આ આ ઉપલબ્ધ છે. તો આ પ્રવેશ થતાં જ આ પહેલી રોમાં જ આ સિયારામ સ્કેલનો સ્ટોલ આવ્યો છે અને ખાસ કરીને કેલ્સી કેલ્ક્યુલેટરથી લઈને આ વજન કાંટા સુધીની તમામ ચીજવસ્તુઓ અહીંયા ઉપલબ્ધ છે. તો ખાસ કરીને માપિયાઓ, જે લોકોએ વેપાર કરવો હોય ત્યારે વેપારીઓ માટે માપ જે હોય છે એ પણ અહીંયા ઉપલબ્ધ છે. તો આવી વિવિધ વ્યવસ્થાઓ અહીંયા ઉપલબ્ધ છે. તો જઈએ અન્ય સ્ટોલ પર, શું છે અન્ય સ્ટોલની માહિતી એ પણ આપણે તમને બતાવીએ કે નવસારીમાં જે વિવિધ જગ્યાએ જે સ્ટોલ છે એ સ્ટોલની માં શું પ્રકારે, કયા પ્રકારે અહીંયા આ સ્ટોલનું આયોજન છે અને એ એ સ્ટોલ સાથે સાથે આપ જોઈ રહ્યા છો તે રીતે વિવિધ લોકો અત્યારે અહીંયા ઉમટી રહ્યા છે અને પોતાની જે ખરીદીની વાત હોય છે ત્યારે અત્યારે જોવા આવી રહ્યા છે. તો આપ જોઈ રહ્યા છો તે રીતે કે અહીંયા વીજી કિચન એપ્લાયન્સીસનો સ્ટોલ છે. આ વર્લપુલની વિવિધ આઇટમો, કારણ કે કિચન એપ્લાયન્સીસની આ સ્ટોલ છે અને આપ જોઈ રહ્યા છો તે રીતે કે એનું ડિસ્પ્લે જ એવું છે કે આપણને જોઈને એમ થાય કે હાશ, મારા ઘરમાં જો આવું હોય તો. થયું ને જીવ બળ્યો ને તમને કે તમારા ઘરના સાદા ચૂલા કરતાં જો આવું આવું મસ્ત ચૂલા હોય તો કેવી મજા આવે. આવી તો અનેક આઇટમો અહીંયા ઉપલબ્ધ છે, પણ એ માટે તમારે આવવું પડશે અહીંયા. અને હા, અહીંયા આવીને જે આ છે વીજી કિચન એપ્લાયન્સીસનો સ્ટોલ છે એની મુલાકાત લેજો તો ચોક્કસ તમને એક નવા પ્રકારે, કારણ કે હવે આપણે બધે જ મોબાઈલ પણ આપણો જૂનો મોબાઈલ થઈ જાય તો આપણે એને આઉટડેટેડ થતા હોય તેમ આપણા ઘરના જે ચૂલા અથવા તો જે કિચન એપ્લાયન્સીસ છે એ બધી આઉટડેટેડ થઈ ગયા, હવે અપડેટ થવાના શકાતા હોય તો અપડેટ થવા માટે અહીંયા વિવિધ પ્રકારની ચીજવસ્તુઓ ઉપલબ્ધ છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો આપણે નોટ ગણવાનું મશીન તો લેવાના, પણ સાથે સાથે નોટ બચાવવી પણ પડશે ને, તો નોટ બચાવવા માટે તમારે બાજુના સ્ટોલમાં આવી જવું પડે. હા, આ જુઓ, આ સન પાવર એનર્જી છે અને સન પાવર એનર્જીનો આ સ્ટોલ છે. અહીંયા સન પાવર એનર્જી જે સોલાર આપણે આપણે ઘરે લાઇટ બિલ આજે, કારણ કે સૌથી વધારે લાઇટ બિલો આપણે આવતા હોય છે ને આપણા મહિનાનું બજેટ એ ખોરવી નાખતા હોય છે અને ખાસ કરીને ઉનાળો આવે ત્યારે એસી ચલાવતા હોય અને શિયાળામાં ગીઝર ચલાવતા હોય, પરંતુ હવે તમે આ સન પાવર એનર્જીની અહીંયા સ્ટોલ છે, અહીંયા આવીને માહિતી લઈ શકો છો. સબસિડી સાથેના અહીંયા જે લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે અને સબસિડી સાથે તમારે તમારા ઘરે સોલર પેનલ લગાવી શકાય, ઘરે, દુકાને, ઓફિસે અને આપણા ફાર્મ હાઉસમાં પણ હવે તો સોલર પેનલ લગાવી આપ વિચાર કરજો. તો બાજુમાં નોટ ગણવાનું મશીન છે ત્યારે કેટલાક લોકો કોમેન્ટ કરતા હતા કે નોટ ક્યાંથી લાવી, તો બાજુમાં આવીને સોલર પેનલ લગાવો, પૈસા બચશે, એટલે નોટ ગણવી પડશે, એટલે મશીન પણ લેવાશે. તો આ જે છે આ ટ્રેડ ફેરની આ જ વિશેષતા છે કે વિવિધ પ્રકારના સ્ટોલો એક જગ્યાએ ઉપલબ્ધ છે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
પછી આપણે આપણા ઘરે સોલર પેનલ લગાવીએ તો પછી રાહ શાની જોવાની? કારણ કે સોલર પેનલ હોય તો પછી શાંતિથી રહેવા માટે આપણે ઘરમાં એસી પણ લગાવી શકીએ. આમ એસી લગાવતા પહેલાં વિચાર કરીએ કે ભાઈ, બિલ કેટલું આવશે ને કેટલું નહીં. તો અહીંયા આપ જોઈ રહ્યા છો તે રીતે ડેન્કેનનો આ સ્ટોલ છે અને અહીંયા તમે વિવિધ પ્રકારની આ એસીની વેરાયટીઓ ઉપલબ્ધ છે. એવું નથી કે તમે સોલર પેનલ લગાવી હોય તો જ આ એસી ખરીદવાના હોય, કારણ કે હવે જે એસી છે એ ફાઇવ સ્ટાર એસી આવ્યા છે અને ફાઇવ સ્ટાર એસીમાં આપ જોઈ રહ્યા છો તે રીતે એને ખૂબ ઓછા ભાવે એ એસી આપ એમાં પણ લગાવી શકો છો. વિવિધ પ્રકારની જે એસીઓ છે એ એસીના અહીંયા ઉપલબ્ધ છે અને આ જે અહીંયા આપ જોઈ રહ્યા છો તે રીતે કુલ લાઇન જે એ છે એ કુલ લાઇનનો અહીંયા સ્ટોલ છે. આ કુલ લાઇન જે કંપની છે એ કંપનીનો અહીંયા છે. કુલ લાઇન માત્ર નવસારી નહીં, નવસારીના વીરભદ્ર કોમ્પ્લેક્સ ખાતે એની ઓફિસ છે. એ એસી તમને ફાઇનાન્સ પર પણ ઉપલબ્ધ છે. તો આ કુલ લાઇન જે છે સુરત, નવસારી, ભરૂચ, વડોદરા, વાપી અને અમદાવાદ ખાતે કાર્યરત, એટલે કે એક એવી ચેનવાળી છે અને એ છે એટલે એમાં અને આ કુલ લાઇનનો અહીંયા સ્ટોલ છે કે જેમાં આપ વિવિધ પ્રકારના એસી ખરીદી શકો છો. અને આ જે ડેન્કેન કંપનીનો ઓથોરાઇઝ છે, તો અત્યારે ખાસ વિશેષ ડિસ્કાઉન્ટ અહીંયા આવીને ખરીદી કરવાથી એમાં ઉપલબ્ધ છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તો હવે સોલર લાઇટથી આપના ઘરનો પાવર બચે, સાથે સાથે એસી લગાવીએ, પણ પછી પૈસા બચે તો આપણે ફરવા જવું પડે. તો ફરવા જવા માટે આપણે પહેલાં જવું પડે બેગ લેવા. તો એ બેગ માટેનો પણ અહીંયા સ્ટોલ છે. આપ જોઈ રહ્યા છો તે તે વલસાડની જાણીતી નોવલ્ટી બેગ અહીંયા એનો ડિસ્પ્લે સ્ટોલ લઈને આવી છે. વિવિધ પ્રકારની બેગો છે. આપ જોઈ રહ્યા છો તે રીતે સ્કૂલ બેગથી લઈને વિદેશ પ્રવાસ જઈએ ત્યાં સુધીની અલગ અલગ પ્રકારની બેગો છે. અને ખાસ કરીને મારી બહેનો તો આ બેગો જે એમની એમની પર્સ હોય છે, પર્સ પણ અલગ અલગ પ્રકાર રાખતી હોય છે, મેચિંગ પર્સ જોઈતી હોય છે અને એ પણ નવી જોઈએ. લોકો પૂછવી જોઈએ પર્સ નીકળ્યા હોય તો કે ક્યાં પર્સ ક્યાંથી લાવી, તો તમે અહીંયા આવીને ખરીદી કરીને તમારા સર્કલમાં પણ તમે સરપ્રાઇઝ આપી શકો છો અને વટ પણ પાડી શકો છો. એવી સુંદર બેગો અહીંયા ઉપલબ્ધ છે. બચ્ચાઓ માટેની બેગો સહિતની વિવિધ બેગો છે અને એ છે નવસારીના આ એક્ઝિબિશનમાં આવેલી વિવિધ પ્રકારની બેગો. અને ખાસ કરીને આ આ જે બેગો છે એ બેગો ચીલા ચાલુ બેગો નથી, ફાઈવ પાંચ વર્ષની ઇન્ટરનેશનલ વોરંટી, એટલે અહીંયા બેગ લીધી ને તમારે માની લો કે અમેરિકા ગયા ને બેગ બગડી ગઈ તો પણ રિપેરિંગ થાય એવી વાઇલ્ડ ક્રાફ્ટની બેગો અહીંયા ઉપલબ્ધ છે.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
હવે બેગની ખરીદી કરી, પરંતુ પછી હિસાબ કિતાબ પણ રાખવો પડે અને સાથે સાથે આપણા બાળકોનો અભ્યાસ માટે પણ સારી ચિંતા કરવી પડે. તો બાળકો આપણા સ્માર્ટ બને એ રીતે the art park અને વિજય અંબિકા સ્ટેશનરીનો અહીંયા વિશેષ સ્ટોલ લગાવવામાં આવ્યો છે. અહીંયા રૂટીન બે જે આપણે પુસ્તકો લેતા હોય એના કરતાં અલગ અલગ સાઇઝના જે કે પેપર્સ છે, બુક્સ છે, આ અલગ પ્રકારની વેરાયટીઝ છે, ગિફ્ટ આપવા માટે પણ ચાલે એવી બધી આઇટમોનો અહીંયા સ્ટોલ છે. એટલે આજે એક્ઝિબિશનમાં આવીને જથ્થાબંધ ભાવે લઈ જવાનું, પછી આખું વર્ષ ગિફ્ટ આપવા કરવું હોય તો વાંધો નહીં, અને પાછા આપણે આપણા હિસાબો રાખવા અથવા તો આપણા છોકરાઓને અભ્યાસ માટે વિવિધ પ્રકારની ડોમ સહિતની વિવિધ જે સ્ટેશનરી આઇટમો છે એ પણ અહીંયા ઉપલબ્ધ છે. તો આ એક્ઝિબિશનમાં આવવાથી શું ફાયદા છે એ જુઓ તમે કે વિવિધ પ્રકારના સ્ટોલો અહીંયા ઉપલબ્ધ છે ને સ્ટોલોમાં અમેઝિંગ આઇટમો, એટલે કે એ જોઈએ ને કંઈક નવું નવું લાગે અને ખરીદવાનું મન થાય એવી ખૂબ સુંદર આઇટમો અહીંયા ઉપલબ્ધ છે. અહીંયા નાની પેન્સિલથી લઈને મોટી નોટબુક સુધી વિવિધ પ્રકારની, સાથે સાથે હાર્ડબોર્ડ સહિતની વિવિધ ચીજવસ્તુઓ ઉપલબ્ધ છે. તો આ સ્ટોલ છે અહીંયા અને એ સ્ટોલ છે the art park અને ખાસ કરીને વિજય અંબિકા સ્ટેશનરીનો આ સ્ટોલ છે. તો આની પણ આપ ખરીદી કરી શકો છો. અલગ અલગ પ્રકારની વેરાયટીઝ અહીંયા ઉપલબ્ધ છે. તો આપ જોઈ રહ્યા છો અહીંયા જે આખો આ સોઇલ લાગ્યો છે અને આ સેલ અહીંયા જેવી તેવી વસ્તુઓ નથી, આ ઇન્ટરનેશનલ બ્રાન્ડનો સેલ છે અને આપ અલગ અલગ પ્રકારે અહીંયા જે તમારા ઇનરવેર છે અને જે ખાસ કરીને જે એમ નીટવેરનો આ સ્ટોર છે. અને આમાં જુઓ છો ત્યાંથી કેપથી લઈને તે આપ જે, કારણ કે આપણે તો બધા ફરવાવાળા માણસો ફરવા જઈએ ત્યારે એવા એવા, કારણ કે અહીંયા તો નવસારીમાં તમે એમ કહેશો કે આ ઠંડી પડે છે, પણ ઠંડી હવે નવસારીમાં બહુ પડવા માંડી અને બહાર વિદેશમાં જઈએ ત્યારે પણ ફરવા માંડી. તો એના માટેનો આ ખાસ કરીને આ આ જે સ્ટોલ છે એ સ્ટોલ છે અલગ અલગ પ્રકારની અહીંયા જે નાના છોકરાઓથી લઈને વડીલો સુધી તમામને ચાલે એવી ચીજવસ્તુઓ ઉપલબ્ધ છે અને માત્ર ચારસો રૂપિયાથી પાંચસો રૂપિયા. અને આ જે એમ નીટવેર જે છે પ્રાઇવેટ લિમિટેડ એની એની આ સ્ટોલ છે. આ વસ્તુઓ જ્યારે આપણે વિદે ખરીદવા જઈએ છીએ બજારમાં ત્યારે એની કિંમતો લગભગ બેથી ત્રણ હજાર રૂપિયાથી શરૂ થતી હોય છે. એ જ વસ્તુઓ અહીંયા માત્ર ચારસો ને પાંચસો રૂપિયાથી ઉપલબ્ધ છે. તો પછી રાહ શાની જુઓ છો ભાઈ? આ જે એક્ઝિબિશન છે એ માત્ર ચાર દિવસ માટે છે, આજથી શરૂ થઈ ગયું છે અને કેટલાય લોકો ખરીદી ગયા. પછી એમ નહીં કહેતા કે હારો હારો માલ જતો રહ્યો ને છેલ્લે બચેલો મારા હાથમાં આવ્યું, અને પછી એમ નહીં કહેતા કે જીતુભાઈ પહેલાં કહેવું જોઈએ. એટલે રાહ જુઓ, ફટાફટ આવી જાઓ. જો આ બધી સારી સારી ચીજ વસ્તુઓ છે અને એ મળી જશે તો ચોક્કસ પછી પસ્તાતા નહીં. એટલે વહેલા આવો, વહેલો તે પહેલાંના ધોરણે હોય છે, કારણ કે આ આ વસ્તુઓ એકવાર જતી રહી પછી પાછી નથી મળતી અને પછી બીજા પહેર્યા પછી મોઢા વચ કરશો કે જોને કેટલી સારી લાગતી છે, ક્યાંથી લઈ આવ્યું હે, તો પછી પછી એ ચટકો નહીં આવે. એટલે જોઈ લેજો, વહેલા આવીને વહેલા ખરીદી લેજો.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
તો બધી ખરીદી કરી લઈશું, પછી આપણે ઘરે આવીશું ત્યારે ઘરને સફાઈનો પણ ટેન્શન થશે કે આ ઘરમાં આપણે બધી ખરીદી કરવા ગયા, ઘરમાં કચરા પોતું કરવાની વાત આવે કે ઘરમાં જ્યારે સેનિટરીની વાત આવે કપડાં ગંદા થયા હોય તો ધોવાની વાત આવે તો એના માટે અહીંયા શ્રી રાધે એન્ટરપ્રાઇઝનો અહીંયા સ્ટોલ લાગ્યો છે. આપ જોઈ રહ્યા છો તે રીતે કે અહીંયા જે વિવિધ પ્રકારની ચીજ વસ્તુઓ છે એ ઉપલબ્ધ છે. ખાસ કરીને હાઉસ કીપિંગ ક્લિનિંગ માટે, એટલે કે ઘરના ક્લિનિંગ માટેની તમામ વસ્તુઓ છે. એમાં આપ જોઈ શકો છો તે રીતે કે તમારા સોનાના વાસણો, એટલે પિતાંબરી પાવડરથી લઈને અલગ અલગ પ્રકારની ચીજ વસ્તુઓ અહીંયા ઉપલબ્ધ છે. અને હા, આ જે કંપનીની જે અમારી રીલ અમારા પેજ પર મૂકવામાં આવી છે, રીલને પહેલાં આપ લાઈક કરજો અને લાઈક કરીને અહીંયા આવશો તો અહીંયા આવીને આ સ્ટોલ પર આવીને એ રીલને લાઈક કરશો તો પહેલાં બસો જણાને ફ્રી પાવડર મળવાનો છે. એટલે બધાની ધુલાઈ કરવાની મજા આવી જાય, કારણ કે મફત પાવડર મળવાનો છે. અને એ પણ તો પછી રાહ શાની જુઓ છો, આવી જાઓ શ્રી રાધે એન્ટરપ્રાઇઝનો આ સ્ટોલ, કે જે સ્ટોલ પર આવવાથી અહીંયા આવવાથી અનેક ફાયદાઓ છે. કારણ કે એક તો ડિસ્કાઉન્ટ ભાવે અહીંયા તમામ ચીજ વસ્તુઓ મળવાની છે અને સાથે સાથે જો તમારે નવસારી લાઈવના ઇન્સ્ટાગ્રામ પેજ પર જઈને આ ફાઇલ અમારી આ જે રીલ બની છે એ રીલને લાઈક કરશો તો પાછો ફ્રી ડિટર્જન્ટ પાવડર પણ મળવાનો છે. તો આ સ્ટોલની મુલાકાત લઈએ, હજુ વધુ એક સ્ટોલ તમને બતાવી દઈએ, શું શું વિગતો છે, શું મળે છે અહીંયા, એની માહિતીઓ તમને આપતા રહીએ. તો જ્યારે આપણે સૂર્ય તપતો હોય ત્યારે એમ થાય કે આ આપણો પણ આવો સૂર્ય તપતો રહે અને આપણે પણ ધન સંપન્ન થઈએ, કારણ કે બધા જ્યારે કોઈ પ્રગતિ કરતો હોય ત્યારે આપણે કહેતા હોય છે કે આનો તો સૂર્ય આસમાને છે, પણ તમારા સૂર્ય આસમાને જે છે એ સૂર્યને તમારા ઘર સુધી લાવવું હોય તો તમારે ચોક્કસ સોલાર એનર્જીનો ઉપયોગ કરવો પડે, કારણ કે સોલાર એનર્જી એવી વસ્તુ છે કે જે મફતમાં મળે છે ને આપણને કમાણી કરી જાય છે. આપણે બચત તો થાય છે અને વધારે જો તમે સોલાર એનર્જી લગાવો તો તમને આવક પણ આપે છે. કામ કંઈ નહીં કરવાનું, કામ સૂર્ય કરે અને એના માટે તમારે આવવું પડે આ ગ્રીન એનર્જી સોલારના આ સ્ટોલ પર. અહીંયા ખાસ કરીને આપ જોયા છો તો તે અદાની અને ટાટાની સોલાર પેનલો ઉપલબ્ધ છે અને એ તમારે લગાવીએ, ઘરના છત પર લગાવીને બેસી રહેવાનું, શાંતે પગ પર પગ ચડાવીને એ સૂર્ય તપ્યા કરે અને આપણું બજેટ વધ્યા કરે, કારણ કે આપણા લાઇટ બિલ ઘટી જાય અને વધુ આવક ભેગી થાય તો પાછી વીજ કંપની પૈસા આપે. તો એના માટે એ લાભ મેળવવા માટે અહીંયા આવું ને અહીંયા આવવાથી પાછા વિશેષ લાભો પણ છે, કારણ કે આમ તો એમની નવસારીમાં કાલિયાવાડી ખાતે એમની એમનો સ્ટોલ છે, એમની દુકાન છે, એમનો એટલે કે એમની જે કાર્યાલય છે ત્યાં છે, પરંતુ અહીંયા આ એક્ઝિબિશનમાં આપ જુઓ છો તે રીતે તમને વિશેષ સમજ પડે, ત્યાં ધક્કામુક્કી કે ન થાય એટલે અલગ આખી ટીમ ઊભી છે, એટલે દરેક વ્યક્તિ તમને સંપૂર્ણ રીતે માહિતી આપી શકે. તો પછી શું કરવા આપણો સૂર્ય ના તપે? અરે ભાઈ, આપણો સૂર્ય તપાવવાનો ને ગામને પેટ બહાર ભરવું જોઈએ કે જો આ બેસીને જલસા કરે છે ને અમે રહી ગયા, તો એના માટે શું લગાવવાનું? Solar panel. ક્યાં? તો જુઓ, આપ ગ્રીન એનર્જી સોલાર પેનલમાં આવીને આપ માહિતી લઈ શકો છો.
તમે તમારા સપનાનું કિચન બનાવડાવો, કારણ કે શું તમે તમારા જૂની ફેશનના કિચનથી કંટાળી ગયા છો, જે તમને સફાઈ કરવામાં વારંવાર મુશ્કેલી આપી રહ્યું છે, જેમાં જગ્યાનો અભાવ છે? તો આજે જ મુલાકાત લો અરાંચિયા કિચન, જ્યાં તમને લેટેસ્ટ મોડ્યુલર કિચન્સ માટેની વિશાળ રેન્જ મળી જશે અને સાથે જ અમારા ભવ્ય શોરૂમમાં એક જ છતની નીચે તમને કિચન વેરાયટીને લગતી તમામ સમસ્યાઓનું નિરાકરણ મળશે અને ખાસ કરીને સરળ હપ્તાની સુવિધા પણ ઉપલબ્ધ છે અને તમારા ઓછા ડાઉન પેમેન્ટ પર તમને આ સુવિધા મળશે. તો આજે જ મુલાકાત લો અરાંચિયા કિચન. વધુ વિગત માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તો આ બધી ખરીદી કરીએ અને પછી લાગે આપણને થાક, તો થાક ઉતારવા માટે આપણે અહીંયા આવ્યો છે અમૂલનો સ્ટોલ. અને અમૂલ એટલે આપણે એને વિશે કંઈ બીજું બોલવાની જરૂર નથી, પરંતુ અહીંયા આ જે સ્ટોલ છે અમૂલના, આમ તો દરેક જગ્યાએ એના સ્ટોલ ઉપર, પણ આ વખતે તમને કદાચ જણાવી લઈએ કે અમૂલ હવે ધીમે ધીમે ઓર્ગેનિક જે પેદાશો છે એનું વેચાણ પણ ચાલુ કરી દીધું છે, એટલે એ પણ આપ અહીંયા ખરીદી શકો છો. સાથે સાથે આજકાલ બધા છોકરાઓને અમૂલની જે હેપીઝ છે એ બહુ પસંદ આવે છે અને હેપીઝ ખાવા માટે આજે આપણે પડાપડી કરતા હોય છે. પણ અહીંયા જો તમે આમ કોઈ દુકાને જશો તો એની એમઆરપી હશે એકસો ચાલીસ રૂપિયા, એકસો ચાલીસમાં જ મળવાની છે. પરંતુ અહીંયા આવશો તો ફાયદો એ છે કે એક તો આપણે આખો ટ્રેડ ફેરમાં ફરીશું, ખાઈશું, અહીંયા અમૂલની બધી વિવિધ આઈસ્ક્રીમો છે એ પણ ખાઈશું, પણ જો આ હેપીઝ લઈ જઈશું તો એક પર એક ફ્રી છે, એટલે એકસો ચાલીસ રૂપિયાનો ઘેર બેઠો ફાયદો. એટલે જુઓ, ઘરે બેસીને ખોટી આમ તેમ કરવીને સિરિયલો જોઈને મગજ બગાડવી એના કરતાં અહીંયા આવવું, વિવિધ જગ્યાએ ખરીદી કરવી, ખરીદી કરવી અને સાથે છેલ્લે આવવું આ અમૂલના સ્ટોલ પર, અમૂલની એક હેપીઝ પર બીજી હેપીઝ ફ્રી, છોકરાઓ બી ખુશ, ઘરવાળા બી ખુશ. તમને ખબર ને હેપીઝ તો હવે આ જોઈ ને છોકરાઓની સાથે બીજામાં બી ચાલે છે, ખબર ને તમને, એટલે ઘરવાળા બી ખુશ. તો પછી તો આ છે ટ્રેડ ફેરની વિશેષતા. તો નવસારીમાં આવ્યું છે આ ટ્રેડ ફેર, જે ટ્રેડ ફેર આજથી શરૂ થઈ ગયું છે અને ચાર દિવસ સુધી ચાલવાનું છે. તો પછી રાહ શાની જુઓ છો, ચાલો ને જઈએ મેરે અને મેરે મન મૂકીને માલીએ, કારણ કે અહીંયા છે ખરીદીની મજા, એટલે ઘરવાળી ખુશ. અહીંયા છે ખરીદી કરીએ અને એમાં બચત, એટલે આપણા પેકેટ ખુશ, આપણા પૈસા બચ્યા અને સાથે સાથે છોકરાઓને આવે રમવાની મજા, ખાવાની મજા, એટલે છોકરાએ ખુશ. તો પછી આ ત્રણ દિવસ શું કરવા ઘરે રસોઈ કરવી, નવરા પડીએ એટલે આવી જઈએ, બચત બચત અને મજાની મજા.
તો આ છે Navsari Chamber of Commerce and Industries અને આશીર્વાદ માર્કેટ દ્વારા આયોજિત ટ્રેડ ફેર. જગ્યા સ્ક્રીન પર દેખાય છે, જોઈ લેજો. અને પાછા જુઓ, આવવાનું ભૂલી નહીં જતા, નહીં તો પાછા એમ કહેશે જીતુભાઈએ બતાવ્યું ને જીતુભાઈ એકલા એકલા જી આવ્યા ને અમે નહીં આવ્યા ને. પછી જુઓ, તમારા તમને તકલીફ કરે કે તમારા દોસ્તાર કે અમે ગયા ને તમે રહી ગયા ને, તો પછી મને નહીં કહેતા, એ બધું પાપ તમને લાગશે. એટલે એકલા એકલા નહીં જોતા, બીજા બધાને શેર કરજો, બીજા બધાને કહેજો કે આ ટ્રેડ ફેર આવ્યો છે, જીતુભાઈ કીધું ચાલો જઈએ. નહીંતર પછી તમે નહીં આંગળી ચિંધ્યાનું પુણ્ય તમને નહીં મળશે અને પાપ મળશે. અને પાપ પડે તો આપણાથી પછી સહન થાય? તો પછી શું કરવાનું? હા, સમજી ગયા ને? શેર કરવાનું. યસ, બધાને શેર કરો, સબસ્ક્રાઈબ કરાવો, એટલે પછી ફરીવાર શેર ના કરવું પડે. તો જોતા રહો આ જ રીતે નવસારીની વિવિધ માહિતી આપતી તમારી પોતાની ચેનલ navsari live.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.